અરવલ્લી જિલ્લામાંથી ફરી એક વખત ઝડપાયો છે ગાંજાનો જથ્થો. નશાના સોદાગરો બેફામ બન્યા છે ત્યારે ફરી એક વખત નશીલો સામાન ઝડપાયો છે. કાર્યવાહી કરવામાં આવી છે મોટી. અરવલ્લી જિલ્લામાં મોડાસાના માથાસુલિયા ગામની સીમમાંથી ઝડપાયો છે ગાંજાનો જથ્થો. સોળ પોઈન્ટ પંચાણું કિલો ગાંજાના જથ્થાની સાથે ચોસઠ વર્ષીય શખ્સની ધરપકડ. પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી અને વધુ કાર્યવાહી કરી છે. સુરતમાં ચરસના જથ્થાની સાથે જે રીતે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ગુનો હાલ તો દાખલ કરી અને તપાસ કરવામાં આવી રહી છે. નશાના સોદાગરો બેફામ બની રહ્યા છે ત્યારે જિલ્લામાં આ મોટી કાર્યવાહી. અરવલ્લી જિલ્લામાંથી ફરી એક વખત ઝડપાયો છે ગાંજાનો જથ્થો. નશાના સોદાગરો બેફામ બન્યા છે ત્યારે ફરી એક વખત નશીલો સામાન ઝડપાયો છે. કાર્યવાહી કરવામાં આવી છે મોટી. અરવલ્લી જિલ્લામાં મોડાસાના માથાસુલિયા ગામની સીમમાંથી ઝડપાયો છે ગાંજાનો જથ્થો. સોળ પોઈન્ટ પંચાણું કિલો ગાંજાના જથ્થાની સાથે ચોસઠ વર્ષીય શખ્સની ધરપકડ. પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી અને વધુ કાર્યવાહી કરી છે.